જે રીતે APC સર્કલ પાસે નગરપાલિકા દ્વારા જે ગટરનું અહીં આગળ જે ખોદકામ કરવામાં આવ્યું હતું જે વરસાદી પાણીના નિકાલ માટે, પરંતુ જે કહેવાય કે નગરપાલિકાની એક બેદરકારી સામે આવી છે. જે આપ સીધાજી દ્રશ્યો જોઈ રહ્યા છો કે જે આ રોડ પૂરવાને બદલે, જે ડામર નાખવાને બદલે અહીંયા આગળ જે આ કાંકરા છે તે કાંકરા જે અહીંયા આગળ નાખવામાં આવ્યા હતા. પણ સવાલ એક જ વસ્તુ છે કે જે નગરપાલિકાની બેદરકારી કહેવાય કે જે આ કપચી, જે ભારે વાહનનું ટાયર જો કપચી ઉપર આવે છે તો ઉછળીને જે એના જે ટ્રાફિકમાં જે પસાર થતા સાધનો છે તેમની ઉપર જાય છે. કાલની જે એક ઘટના કે એક નાના છોકરાને આ જ કપચી દ્વારા જે ડમ્પર જતું હતું અને આ જ કપચી જે ડમ્પરના ટાયરમાં ભરાઈ હતી ને નાના છોકરાને આંખ આગળ વાગી હતી, પરંતુ સદનસીબે તે બચી ગયો હતો. નગરપાલિકાને પણ અમે એક જાણ કરીએ છીએ કે જે આ કપચી છે તેને વહેલી તકે દૂર કરીને જે ડામરનો રસ્તો છે તે બનાવે અને જે ખાડામાં જે ખાડા પૂરવા માટે કપચીનો ઉપયોગ કરે છે તેની માટે ડામર નાખીને જે આ રસ્તો છે તે પૂરવામાં આવે. વહેલીમાં વહેલી તકે જે રસ્તો છે તે પૂરવામાં આવે.